નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના બગદાણા પાસેના રાળગોર ગામનો પુલ માં મસમોટું ગાબડું પડ્યું. લાંબા સમયથી જર્જરિત પુલ આખર ચોમાસાની ઋતુમાં જ ગાબડું પડ્યું. અંદાજે લાંબા રૂટના તમામ વાહન વ્યવહાર માટે અવર જવર માટે મુશ્કેલી ઊભી થઈ. બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા સુધીના તમામ વાહનો તેમજ એસટી અહીંયાથી પસાર થતી હતી. નીચેના ભાગેથી જ પુલ પર મોટું ગાબડું પડ્યું. હાલ તો તાત્કાલિક જવા માટે ડાયવર્ઝન દુદાણા ગામે થઈને કરવામાં આવ્યું છે. પુલની હાલત લાંબા સમયથી જર્જરિત થતી તંત્ર દ્વારા કોઈપણ જાતની મરામત કરવામાં ન આવી હોવાના કારણે મોટું ગાબડું પડ્યું. Reporter Amin Payak, F K live news, Mahuva.
વાળા કિશોરસિંહ બાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ હાલ- ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા ઉમ, મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.